ઓ મારી સંધના નિહડ રેનારી, મારી કકુ હમીર ન મલનારી સધી આવો. એ બનાની ફેરમો મારા પાલનપુર તાલુકાની પરહાડે વાહણ જેવું ગોમડું તમે સધી ગવરાયું. મારા ધ્રુવી ગ્રાફિક્સ નું અમર ઢોણિયો ન એવું નોમું બનાયું. ઉમેશભાઈ સધી બનાવ એવું આ જગત બનાવશે નહીં. એ તારા બનાયેલા રજવાડામાં કોઈ દાડો ખાપરા ઝવેરી જેવા ચોર ના પડયની સંભાળ મારી ઉમેશની સધી રાખજે માં. હળાહળ કળજુગમાં મારા ભાઈના મુસના ઓકડ તું સધી ચોવીસ કલાક આધર રહેતી હોય. અરે રે મારનારાની માન બીજો અવતાર લેવો પડે. ઉમેશ તુએ તો મારા શર્ટનો બટન ખુલ્લો રખાયો છે. એ કોઈ દાડો વખો પડ ઓસમોતી ઓહુ આવ સધી તું મઢમો બેહી ના રેતી, એવી મારી ઉમેશની અરજી છે. મરજી મારી સંધની સધી તારી છે. એ સંધના શેમાડથી દોટ ના મૂકું તો તમારી માતા નહીં રે.